porbandar જિલ્લામાં સતત 3 દિવસથી કમોસમી વરસાદ પડી રહ્યો છે, જેને લઈ ઉનાળુ પાકનું ભારે નુકસાન થવાનું ખેડૂતોને સહન કરવાનો વારો આવ્યો છે. આજે ત્રીજા દિવસે પણ બરડા પંથકમાં ભારે વરસાદ પડ્યો હતો. પોરબંદરના બરડા પંથકમાં સીમર, રોજીવાડા, ઈશ્વરિયા, સણખલા, ભોમિયાવદર અને પારાવાડા સહિતના 10થી 12 ગામોમાં આજે બપોરે ભારે પવન સાથે ચોમાસા જેવો માહોલ સર્જાઈ ગયો હતો અને અંદાજિત 2.5થી 3 ઇંચ વરસાદ પણ પડી ગયો હતો. જોકે આ વિસ્તારમાં છેલ્લા 3 દિવસથી વરસાદી ઝાપટા પડી રહ્યા છે, પરંતુ આજે બપોરે 3 વાગ્યાથી ભારે પવન સાથે ચોમાસા જેવો વરસાદ વરસતા ખેતરોમાં પાણી ભરાઈ ગયા હતા. ઉપરાંત નદી નાળા, વોકળા અને તળાવોમાં પાણી હાલતા થયા હતા. અત્યારે આ વિસ્તારના મોટા ભાગે મગનું વાવેતર કરવામાં આવ્યું છે અને આ વિસ્તારના અગ્રણી વિરમભાઈ કારાવદરાના જણાવ્યા અનુસાર ઉનાળુ પાક પકવવા માટે ખેડૂતોને ખૂબ જ મોટો ખર્ચ કરવો પડે છે, કારણ કે ચોમાસામાં વરસાદથી પાક તૈયાર થાય છે અને શિયાળામાં કુવાઓમાં પાણી હોય એટલે કે શિયાળુ પાકનો લાભ પણ મળી શકે છે, પરંતુ ઉનાળામાં કુવાઓમાં પાણી ખૂટી જવાથી ખેડૂતો આજુબાજુ આવેલ તળાવો, વોકળા અને ચેકડેમ સહિતના જળ સ્ત્રોતોમાં પાણી ભરાયેલા હોય તેમાં 1000 ફૂટથી 5000 ફૂટ સુધી લાઇનનો પથારવામાં આવે છે. ઉપરાંત એટલો જ કેબલ અને અન્ય વસ્તુઓની જરૂર પડે છે. તેથી ઉનાળો પાક પકવવો ખૂબ જ ખર્ચાળ હોય છે અને તેમાં પર ભર ઉનાળે ચોમાસા જેવું વાતાવરણ સર્જાતા અને ચોમાસા જેવો વરસાદ થતા ખેડૂતો અત્યારે ખૂબ જ મુસીબતમાં મુકાયા છે, કારણ કે મગનો પાક તૈયાર થયેલ છે અને આ વરસાદ થવાથી ક્યાંક પાક બગડી જાય તો ખેડૂતોને આર્થિક રીતે ખૂબ જ મોટો ફટકો લાગી શકે છે.
આમ તો જો કે આજ છેલ્લા 3 દિવસથી વરસાદ બરડા વિસ્તારની અંદર ઘણા ગામડાની અંદર ચાલુ છે, પરંતુ આજે રાણા રોજીવાડા, ઈશ્વરિયા, સીમર, અડધું ભૂમિયાવદર અને પારાવાડાની અંદર વરસાદ ચાલુ થયો છે. ખૂબ આજે વરસાદ 2-2.5 ઇંચ જેવો રોજીવાડા, ઈશ્વરિયા અને સીમરની અંદર વેકરા વાયા વેકરા આવ્યા એટલો વરસાદ થયો છે. અને આ ગામડાઓની અંદર જ મોટા ભાગને 100% મગના વાવેતર કરેલા આ ગામડા છે અને અત્યારે મગ પાક ઉપર આવ્યા છે. જોકે આજે પવન પણ ખૂબ હતો, જેને હિસાબે છેલ્લા 2 દિવસથી એમ વરસાદ આવ્યો એમાં પવન નતો એટલે મગ ઊભા હતા, પણ આજે ખૂબ પવન અને ખૂબ વરસાદ, કારણ કે કોઈ દિવસ આ નવો એવો વરસાદ આ માવઠું નતો, આ તો ચોમાસાનો વરસાદ હોય એવો વરસાદ પડ્યો. વાયા વેકરા ખૂબ વયા ગયા, એટલો બધો વરસાદ આ ત્રણે ત્રણ ગામની અંદર થયો છે. મગની અંદર આગલો પાક પાકી ગયો છે, જેના હિસાબે કદાચ વધુ વરસાદ આજ 3 દિવસથી વરસે છે એટલે સિંગ ફાટી જાય તો નુકસાન થાય અને નવો ફાલ છે એ જે કાસો છે, આવી પરિસ્થિતિ મગની અંદર છે. એ આવતો સમય આજ છેલ્લા 3 દિવસથી મગના જે પાકેલી સિંગો છે એને અંદર વરસાદ પડવાથી હવે તડકો પડે ત્યારે ખ્યાલ આવે કે આ મગને નુકસાન થાય કે લાભ થાય. જો કે છેલ્લી સિંગો કાચ્યું છે એટલે પાણીની જરૂર હતી એક એક પાણીની, પરંતુ આ વરસાદ ખૂબ આવવાથી અને પવન આવવાથી મગ ઢળી જવાથી જે સિંગુ છે એ જમીને અડી જવાથી અને છેલ્લા 3 દિવસથી સતત કાયમી વરસાદ પડવાથી સિંગ પણ ભેજવાળી હોય થઈ ગઈ હોવાને કારણે આ સિંગ પાકેલી સિંગનો મગ ઉગી જાય એટલે નુકસાન પણ થઈ શકે એવી ભીતિ પૂરેપૂરી ખેડૂતોને છે અને કદાચ આ મગ ઉગી પણ જાય આવી પરિસ્થિતિ છે. પણ આજે વરસાદ ખૂબ વરસાદ પડ્યો છે આ વિસ્તારની અંદર, આપ સૌ જોઈ શકો છો, વાયા વેકરા વયા ગયા અને પવન પણ ખૂબ હતો. ભોમિયાદરની અંદર અડધા ગામની અંદર જે નદી કાંઠો અને જે સાયણા વિસ્તાર છે એની અંદર છે, પારાવાડાની અંદર હવે વરસાદ ચાલુ થયો. આજે વરસાદ ઈશ્વરિયા, રોજીવાડા, સિમોરની અંદર 1.25 કલાક જેવો વરસાદ 2:45 વાગ્યાથી 4 વાગ્યા, 4:15 વાગ્યા સુધી વરસાદ રહ્યો અને અત્યારે વરસાદ હવે બંધ થયો છે.
કુદરત પાસે કોઈનું ચાલતું નથી, ત્યારે અત્યારે દેશમાં યુદ્ધ જેવો માહોલ છે, જેથી સાગર ખેડૂતોએ પણ દરિયામાં જવાની મનાઈ ફરમાવાઈ છે, જેથી સાગરપુત્રો પણ ખૂબ જ મુશ્કેલીમાં છે. ત્યારે અત્યારે આ વિસ્તારમાં આજે બપોરે 3 વાગ્યાથી 4:15 વાગ્યા સુધી 2.5થી 3 જેટલો વરસાદ પડતા ચારે બાજુ પાણી પાણી જોવા મળે છે, જેથી ખેડૂતો પણ મુશ્કેલીમાં મુકાયા છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Porbandar.